પ્રભુ શ્રી રામ જન્મ થયા ત્યારે પાંચ ગ્રહો ઉચ્ચના હતા.
હમ હમ
હવે મેં છેલ્લા પંદર હજાર વર્ષના ગ્રહોને જોયા છે, એક એક દિવસને તપાસ્યા છે.
હમ હમ વાહ.
પાંચ ગ્રહો ઉચ્ચના થાય એવું માત્ર એક જ દિવસ છે, બાવીસ ફેબ્રુઆરી એકોતેરસો ને ઓગણીસ બીસીઈ.
ઓ.
પ્રભુ શ્રી રામનો જન્મ before common era seven one one nine એકોતેરસો ઓગણીસ બીસી બાવીસમી ફેબ્રુઆરીએ થયો હતો.
હા. hmm હમ.
એટલે
ભગવાન શ્રી રામની જ જન્મ તારીખ શોધવી છે. તમને ક્યારે ખબર પડી કે આ ખોટી હોઈ શકે?
આપણે જનરલી દશેરા એ રાવણ દહન કરીએ છીએ, પણ એ દશેરા એ રામજીએ રાવણને નથી માર્યો.
હા, બરોબર.
એ અત્યારનું જે જ્યોતિષ ચાલે છે ગણિત એ અને પ્રભુ શ્રી રામ જ્યારે હતા એ વખતનું જ્યોતિષ ગણિત બંને અલગ છે.
હમ હમ હમ. રાવણ અને રામનું યુદ્ધ થયું ત્યારે કેવા યોગ હતા?
પ્રભુ શ્રી રામના વંશજોના પેઢીનામા છે આપણી પાસે.
હમ
ઇક્ષ્વાકુ વંશજ છે એની ત્રણસો દસ પેઢી થઈ અને પ્રભુ શ્રી રામ એ ત્રેસઠમાં રાજા, એટલે ટોટલ અઢીસો રાજા પ્રભુ શ્રી રામના જન્મ પછી અઢીસો વંશજ થયા.
હમ. ઓહો. હમ હમ.
માતા સીતા બાર વર્ષ અયોધ્યામાં રહ્યા પછી વનવાસ ગયા.
ઓ.
એ બાર મહિના રહ્યા હતા ભાઈ, બાર વર્ષ નહીં. બે હજારથી પણ વધારે હસ્તપ્રતો અને હજારો વર્ષ જૂની હસ્તપ્રતો ભેગી કરવામાં આવી, નવથી વધારે ભાષાઓ.
ઓ. હમ હમ
ત્યારે હનુમાનજી સ્પષ્ટપણે બોલે છે કે જો આજના યુગમાં સો વર્ષ મનુષ્ય જીવી જાય તો બી ઘણું છે.
હમ. રાજાઓ વધારે કદાચ જીવતા હતા, કોઈ કે બસો વર્ષ જીવતું હતું, એમાં શું છે? હા.
કૃષ્ણ ભગવાનને બધામાં આપણે સવા યુદ્ધ કર્યું ત્યારે એટી નાઇન વર્ષ હતા, આ બધું મળશે, પણ કોઈ પણ સાતસોમાં વર્ષે કે હજારમાં વર્ષે કોઈ ઉલ્લેખ નહીં મળે.
હમ. હા. હમ
પંદર હજાર વર્ષના ગ્રહોને, તિથિઓની, બધી નક્ષત્રોની સ્થિતિ અમે સોફ્ટવેરના ગ્લિચને અને આ જે સૂર્ય સિદ્ધાંતીય ગણિત છે એને જે એસ્ટાબ્લિશમેન્ટ છે એ કરી અને સમન્વય કરીને અમે પહેલા પંદર હજાર વર્ષનો ડેટા કાઢ્યો.
હમ
એમાં પછી અમે શોધ્યું કે જે ગ્રહો પ્રભુ શ્રી રામ માટે કીધા છે પાંચ ગ્રહો ક્યારે છે, તો માત્ર એક જ દિવસ વર્ષ થાય.
હમ. એવું કહેવા માંગો છો કે બાવીસ ફેબ્રુઆરીએ આપણે રામનવમી ઉજવવી જોઈએ.